76માં પ્રજાસત્તાક દિવસની ગાંધીનગર સેક્ટર 11 રામકથા મેદાન ખાતે ઉજવણી કરવામાં આવી છે, ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા ધ્વજવંદન કર્યા બાદ ખુલ્લી જીપમાં સમગ્ર પરેડનું ગૃહમંત્રીએ નિરીક્ષણ કર્યું હતું. કાર્યક્રમમાં મહિલા પોલીસ, ડોગ સ્ક્વોડ, ઘોડેસવાર પોલીસ અને 200થી વધુ પોલીસ દ્વારા પરેડ કરવામાં આવી હતી. તો જિલ્લાની વિવિધ સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ અદ્ભુત આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીનગર જિલ્લા ગ્રામ્ય વિકાસના ટેબ્લો આકર્ષણનું કેન્દ્ર રહ્યું હતું, ત્યારે આરોગ્ય વિભાગનો ટેબ્લો, ઉત્તર gujarat બીજ કંપનીનો ટેબ્લો, જિલ્લા રજિસ્ટ્રાર, બેટી બચાવો બેટી પઢાઓ જેવા ટેબ્લો પર પણ ગ્રાઉન્ડમાં આકર્ષણ કેન્દ્ર બન્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં જિલ્લા કલેક્ટર મેહુલ દવે, જિલ્લા પોલીસ વડા રવિ તેજા, દક્ષિણ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર, ઉત્તર ધારાસભ્ય રીટાબેન પટેલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.